બોલો બાપા.
આમ આરામ પડ્યો?
આરામ તો હજી તો સમ સમ થાય છે.
સમ સમ તો થાય.
આ જો કે કેટલું લોહી આવી ગયું છે, અડધું લોહી નીકળી ગયું છે.
એવું કરતા હતા તે?
એ તો શું છે ખબર છે?
હા,
સાર વાટતો તો સાર પાછા કોઈને કહેતા ના કે સાર વાટતો દાંતેડું વાગ્યું તી.
ના તમારે તો ઇજ્જત નહીં જાય ભાઈ.
ઓ વાહ, એટલે શું કીધું કા તો છે ને પડી જતા તે કરસો પહેરી ગયો તો એમ કહેવાનું.
હા હા, એમ કયો ના, તમે પાછા આગળ વાંધો.
ઓહો પાછા.
આ બે હોય.
અને હું કઉ છું ના હોય તો પછી પેલો ફોન બોન કરો તે આવું પાછા ખબર લેવાના કે કહેતા એ તો કીધું એ ના.
હા, કોનું કરવું છે?
કોને તે ખબર નહીં ગાપા તું એ છે એમ કોને કોને કરી રહ્યો છે?
આ તો ઉપર ઉપર
કુતેને ફોન કરો.
કુટેન કરીએ
ગાપા હજી લગન હારું મળતું નહીં હો, જબર દુખાય છે.
થાય જ ખરું. ઉપાડતા નહીં, રિંગ વાગે છે.
ઉપાડશી એ તો.
હલો, હા ગાબા,
કુતેભાઈ શું કરો છો?
કોઈ નહીં, આ બેઠો તો. તમ ઘણા દાડે પછી યાદ કર્યો છે તમે તો.
તાણે તમે ના કરો તો અમે જ કરીએ કે.
બોલો બોલો, હું કરો છો કયો?
લાવજે મારા પહાણ લાય.
આ લ્યો આલુ.
હલો,
કોણ બોલી? ઉતે બોલે?
કેમ ઓળખતા જ નહીં કહું પછી?
આ તો ગાબા નંબરથી ફોન કર્યો એટલે ઉતે બોલો.
આ બાજુ આવવાનું રાખો તો છ મહિના થઈ ગયા તોય આવતા નહીં.
મારી એ ઓટો હેળો ને
ઓટો મારવા નહીં, ખબર લેવાય કદી આવો છો? આ વાગ્યું છે મને તે આખી ઓગળી કપાઈ ગઈ છે.
સાડે વાગ્યું છે વાળી તમને.
આ હાલ પાટો બાંધીને આયા ગાભણ બે.
કશો વાંધો નહીં, હું હાલ જ આવું છું હેળો ને.
એ હાર આવો,
અને વધારે તો નહીં વાગી કૂતે?
આખી ઓગળી કપાઈ ગઈ છે તાણે.
હા, તે એવું તો શું કરતા હતા?
એ હવે તઈ આવો પછી વાત કહું છું તમને.
હારું હેળો, હું હાલ જ આવું છું હો, અને તમરાને લેતા આવું છું.
હાર કશો વાંધો નહીં, આવો.
એ હા.
લે ગાબા બંધ કર.
એવો સમાચાર હોય પટલાઈને આવી જાય પાછા.
હિંમત કે હું પડે કે તાણે આવું ફટાફટ.
ના પાછા ટમરો ને પાછા આમ ખરા પાછો.
હું ખરા પૂંછડું ખરા કદી આવતા તો શું નહીં.
આ તો હમણાં હાલ આવી જાય ખાલી.
તમરા આખો દાડો હેતરમાં હેતરમાં રોજ ચૂકું છે.
એટલે હોય છે ભૂલા પડે
હેડજે તું.
એમ નહીં, પણ હોય અત્યારે ભૂલા કેમ પડે?
લાહુ તેની ઓગળી વટાઈ જઈ છે.
હા,
તાણે ઈકા લેબડો પાડવા દર્શણાતા હું હતું?
એટલે ઊંઘમાં તો નહીં કા.
અલ્યા ફોન આવ્યો છે ગાભાનો, હેડ કે તું.
અરે એ તો શોધી ઓગળીમાં કપાઈ જઈ,
તમે તું હેડવાનું કરજે, અત્યારે વાતો પડી મેલ.
એટલે છેલ્લી કપાઈ જઈ છે.
આખી ઓગળી જતી રહી છે હાથોમાંથી હોયથી.
સારું છે કે હાથ નહીં જતો રહ્યો, હાથ જતો રહ્યો તો પૂટો થઈ જાય.
તારે એટલા તો કઉ છું.
ખરી વાત કે
અને ખરા તરકાન તું શું કરતો છે ખેતરમાં?
હું પેલો છે ને, હા ગોથો હતો કે મેં કીધું થોડો સાફ કરવા દે, થોડું તડકો હતો કે મેં કીધું ઠંડુ તો હા આમાં
હા હા,
One eternity later.
ઊંઘી રહ્યા છો કુતે.
કોઈ જીવ લાગતું નહીં.
ઓહો,
બતાવજો. શે બાદ શે બાદ શે બાદ
ઓ મરી ગયો.
મૂર્ખા તને મગજ
ચોકન ચોકન
લે મૂર્ખા, ખબર નહીં પડતી.
ગાબલા વન
તું બે ઓય બે જે તું બે.
આ મગજના ફરેલાની છતી
કેટલો વાગી છે તે?
પણ
લાયા છો. એ તો હારું થયું તે અવળા હાથ પકડે, આ હાથ પકડે તો મારી ઓગળી હપુસી કાપી નાખો.
અલે
મૂર્ખા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઓની છતી હંગાતી લાવો છો.
આ તો ઉભો થવો શકતો તો તમરો જ કીધું લે હેડ આઈએ, હું તેની ખબર લઈને
ઝપક લે ઝપક, મગજનો ફરેલો છે.
પણ બતાક લોય આવી છે કે નહીં આવી જોઈએ.
નહીં જોવું કશું. આ ખબર લેવા આવ્યા છો કે મારો ઓગળી બીજે ભઈ નાખવા આવ્યા છો?
હું
તે હું થયું છે હું તે એમ તો.
વાગ્યું તું અડધી વાગડી કપાઈ જઈ છે.
બતા
આ તો ગોડો થઈ ગયો છે. ગાબા કોક કે ખબર નહીં પડતી.
આ ગાભાનો ખબર છે કે નિયમ નવો નિયમ લાવ્યો છે લેવા, ખબર નહીં પડતી.
હું છે પાછો
વાગ્યું છે.
એ તો મને અહીંયા ખબર છે, પણ તું કા દેવાળી છે મો
આ શું થયું તું ખબર છે?
આ વાકડી કપાઈ ગઈ આખી.
ખેતરમાં જોતો બોથો વાટવા
હા, તે ઓગળી વાટી કાઢી
ઓગળી એ ભેગું વઢાઈ જઈ, બોથોના હંગાથી ખબર જ ના પડી.
હાથ વાટ ના આવે તો સારું હતું.
તો જેવું છે એવું કહેતા
આવાને ખબર લેવા લાયા છો કે
મૂર્ખા.
આ તો કઉ છું વળ્યો
બોલતા હીક બોલતા હીક ના કમળા નાહી જે પાછો.
આ તો મશ્કરી જ કરે છે.
મશ્કરી કરું છું. આ તો ખોટું લાગી ગયો, ખોટું લાગ્યું.
ખોટું લાગ્યું છે, આવી મશ્કરીઓ ના હોય છે.
આ તો
કેવું છે ભાઈ? પાર દવો કઈ તો ગામમાં જતા વડનગર જતા
વડનગર થી દવા કરીને હાલ આયા છીએ તાણે.
એવું છે? તે બીજું પાટો બદલી આવો કે ના હોય તો પાછો પલળી ગયો છે ને
એ તો દવા સોપડી છે યાર, તમને ખબર નહીં પડતી
અલ્યા મૂર્ખા, હજી તો હમણાં બોધ ના હશે ને તો તાત ખાલી કોણ બોધ ચાલે
તાણે.
દસ મિનિટે નહીં જાય.
પણ નાવાની ના પાડી છે કે છે ને સો મહિના સુધી નાતા ના પાછા.
નાવાનું રાખજો ને કે ખાટું બેડ મેકા છે પાછું.
ઓરા જેવું ખમીસ કરવાનું કીધું છે.
હા ગાભાઈ કમ્પ્લીટ વાત કરી કે તમારે જો સુધી આ આવું ખમીસ ના થાય ને, કાળો કલર ના આવે ત્યાં સુધી નાતા નહીં કે ખમીસ બદલતા નહીં એમ કીધું છે.
બે કાલીએ તું બંધ રે ના.
આ મગજ તો ફરીલાની શોથી લાયા છો તમે.
આમ હું કેવું મારે,
અમુ શું કરે તાને મેં કીધું ખબર લેતા એ બે જણા ભેગા.
બોલતા એક બોલતા એક નાકા હમણાં જેણો થઈ ગયો પાછો
પણ આ એમાં આ કાળ મુંડો કા બોલ બોલ પછી કરે છે, થપ્પડ મેલી જાય છે.
કાળ મોટો. એ તો મેલા તા ને બોલતા હીક પેલા ખબર લેવા આવ્યો છે કે મશ્કરીઓ કરવા આવ્યો છે?
આ તો આ તો તમારા બેવાની શરમમાં બોલતો નહીં, નકર આમાં હાલ આમાં આને ઉલાળતા વાર ના લાગે.
ઓહો,
આ ટાટા જેવો છે.
આ કુતેભાઈ ના લીધા બોલતા નહીં નકા એક ઓગળી સત હો ભલા તૂટી રે. આમાં હાલ ફરી વળશું તો ના હતા નહીં આવડે.
અને એ તો વાત તમે ભૂલો છો, નકર હાલ ઓગળી તૂટી છે, આખો હાથ તૂટી છે.
અને પેલા બમરોજી આયા હતા કે નતા આયા?
એ તો આટલામાં છે ફરકે નહીં ભમરો.
હા
તાને કોક લેવું હોય તો તટ નાઠો આવશે.
આમ પાછો ઓમ રોજ ઓટા મારે અને આવું હોય ને કદી ના આવે.
હા,
તાણે
હા, ઓમ ઓટા દાડા ત્રણ વખત મારે ભમરુભાઈ.
એટલે તમે કદી ગયા છો છો
ચોકન છો જવાનું હોય?
તાને જો જ્યાં ના હોય એટલે કોઈ આવે ના.
બધાએ જઈએ છે અમે તો પૂછો કુતે ભાઈ ને.
આવું છે યાર, અમે બે અંગાથી જી છે.
ઓહો, જબરજસ્ત ટોળું વાળી છે આજ તો ભાઈ.
જો કે નામ લીધું શેતાન હાજર.
હા, આયા તો શું
આપે તો જીવાય હારી છે પાછી, નોમ લેતા ગાતે
ઓહો
જીવાયની શું
હાજર થઈ
ઓહો
વાત કરો છો?
ગઈ.
આમ તો રોજ પછી અડિયો કાઢો છો, આજ છે ફરક્યા નહીં?
બાબા ખુરશી બુરશીઓ
ખેતરમાં જતો પેલા ઝાડો કાપવા.
હા, હું લેતા આવું ખુરશીઓ.
લેતા આવો જો કે આમાં
ઓહો, નકર ખાટલો ભાગ્યા બે બોઝા પાછો. સાચી વાત કે ખોટી વાત?
તમારો વજન વધારશે ના તો ભય બેસજો તમે.
આ હું વગાડી છે હાથે
પોપટ પાડ્યો છે પોપટ.
તે પોપટ છે પાડ્યા નહીં,
તમારે પાડવો છે?
ઓમાં તમારે પાળવો છે?
આપ જ નહીં પાડો કદી. એ
ના પાળવો લ્યો, પાળી લે.
આ રે જો હાથમાં પોપટ વાળો હોય તો
દાંતેડું વાગ્યું છે,
તે વસ્યો નહીં આલી હાથે કરી વગાડા ખરા દાંતેડું.
પણ હોય કઈ નજીક રહો છો તોય ખબર નહીં રાખતા.
હું તો હેતરમાં ગયો તો મને ખબર જ નહીં ના વાતની
ભમરો તમે બારે કરતા જ નહીં જમણાભાઈ.
ઓહો પાછો.
કદી એ નહીં ને.
મને લાગે છે હું તે ડોચીની ધમકી પાછી
જબર બી હોય છે.
એ ચપટી વગાડે ને તરત આ લઈને મોસા મોસી.
એવું જ લાગે છે.
આ આપણા પણ આપણા ને આપણું કોમ મુકા બીજી જફા રાખવી પડે.
એ તો ખબર છે હું કેવું તમે હું તે પાછા જોડતા હો ઘર બાજુ સાથે.
આ તો આ તો બધું સોનું રાખે છે, તમને ખબર નહીં. હોજે તો તપેલો પડે.
હા,
એ ઓમ
અરે હું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. અમને હાથના પણ હમણાં
પેલો કેવું જો આમ કહે વાહ વાહ જોવું આવ્યું હોય.
પણ ખબર જ પડતી નહીં હું એમ કઉ છું.
પણ જોતો તો મેં કીધું લોહી આવે છે કે નહીં આવતું?
આ લાજો કાપી જઈએ.
ના આવે તો લે, અરે અંગૂઠો પી લે.
આ છે હું આમ કરે છે?
લાવજો કાપી લઉં.
એ તમે હોય લાવજો બધા હાલા.
બમરા તમને ખબર નહીં પડતી, આ ધાર્યું હલાય, આ વગાડી છે ને વધારે વગાડશે અને તો મગજ નહીં.
હું થોડો એના માટે લાવ્યો છું, પણ
તે તામ કા લઈ લઈને નાઠાવો છો વાયકણ.
હું તો પણ હેતરમાં ઝાડો કાપવા તો લઈને આવ્યો છું.
પણ તમારે દાળો કાપેમાં કાપેમાં હાથ ના ઉડી જાય જોજો પાછા, નકર લસ
એમ થોડા ઉડતા
હા, આ વાગડી જતી રહી ગઈ.
દઈને પૂરું.
કોઈને ઉડાડ્યા છે, કોઈને ઉડાડ્યા છે?
હે ભૂલો છો તાણે તમે હજી
આ દા દાંતેડું હતું તોય આટલું વાગ્યું છે, ધાર્યું હોત તો હાથ કપાઈ ગયો હોતમાં તો.
એ તો હું તે કહેતા નહીં કે વાઘા પછી જ ખબર પડે.
હા, એ તો જેને ઘા વાગે ને એને ખબર પડે.
હા, એને ખબર પડે.
સમજ્યા કે? ના ઉડી જાય ને વાયરાંગ ગોળી જતું રહ, ખબર એ નહીં પડે.
સમજ્યા સમજ્યા.
નહીં ભાઈ
ના તો સાપણી કરાઈએ. ગાબા પાણી બણી બતાવો.
મેં લાવો કીધું.
કેમ બેસી ગયા તો શેઠના પઠેમ?
નહીં, હું કઉ છું આવા ગેસના બાટલામાં કેટલું થયું છે?
એ તો લેતા ન તો સ્પેશિયલ અલગ ડોલ ભરી લાવજો.
ટેન્કર મંગાવતા કે હું તો કઉ છું
હા, એમ કહું
अब
નકા
છું ડોલ
एक
પછી
લાવું.
अब एक आलिए तू लेता लेता मैं पी जाऊंगा सब.
નકા પેલો આપા રે ને બેહો પાવાના વાળો ઈ કન લઈ જા દોરી, તે પી લે. હા, જેટલું પીવું હોય એટલું.
પેલી રોડ હું બંધો લઈ જાઓ વાળી કાનડ ના રે કુતે ભાઈ.
ના હોય તો તમને લઈ જાઉં.
હું રોડ લેતા આવું.
તારે પીવા વધારે જોવો છે,
તાર
વાત કરો તો
કુતે ભાઈને ચો પીવા જોવો છે વધારે?
પાછા પોતે જ કહેતા નહીં, નોમ મારો પાડે છું.
એક દાડામાં એક ટેન્કર ખાલી કરે છે.
આટલો
હા
હારું કુતે ભાઈ જબ્બર દુખાય છો.
હા,
રવ રાત દઈ શું કરે?
તે ટ્યુબ લાવ્યા હતી ચોપડવા લાયા છો?
લાયો છું ટૂંક તો તાણે.
આખો દાડો ચોપડ ચોપડ જ કરો.
આ તો પાટો નતો બંધાવતો, પણ ડોક્ટર કે પાટો બંધાવો નકર મોઢો બેસી તો પાકશે પાછું.
એટલે ના હોય તો ખોલીને જોઈ જઈએ.
અલે આ વાના તો મગજ.
ખોલજે.
શકા નહીં.
આમ તો એટલે હું તે એના મને કેવું કે હું તે નાટક તો નહીં કરતા કે
આ જોતા નહીં, આ ઓગળી બીજી રહી એ લોહી લોહી છે ને.
લ્યો પીવો.
આ તો શું ખબર છે, અત્યારે તો માણસો ઘણા ઢંગ કરતા હોય, લાવો કો મહેમાન આવે પૈસા આલે વળી.
એ તો વાઘ છે, તને ખબર પડશે.
હલા આજે મને પૈસા લેવા છે, લાવો હાલ કરી દઈએ. તમે દસ રૂપિયા આલશો?
ના ના, આમ તો તમારો ખરા ને ડ્રેસિંગ કરે છે પાછો પાટો છોડી નાખીને ફરીથી દવા લગાવી વચ્ચે નવો પાટો
જોજો હાથી પાણી પીવે છે
હા, લોટો ખાલી થઈ ગયો.
આ ખાલી કરીને આવ્યો
એ છે ને ડ્રેસિંગ કરતો હોય ને તો જે દાડ વાગે ને તમને એ દાડ બોલાવજો, વાઘે ડ્રેસિંગ કરવા.
હું ભર લાવું છું, બરાબર ઉભા રહો.
તો હાલ વાજી છે એટલે આમ તો ડ્રેસિંગ કરી
નહીં
લાવ કે જોઈએ.
નાખો
કરાવું, નહીં કરાવું, માં તો કોઈ નહીં,
અરે લોહી પી જવું ફટ દઈ.
કશું નહીં. આ લોકોનો લોહી પીપીને જ જાડો થયો છે.
અરે
આ કુતે ભાઈ બાજુમાં રહેશે તે જોજો સેવા થઈ ગયા છે.
ભૂખ લકડી જેવા નહીં.
રોજ રાતી કે આ એની કે છે કોણ કોણ છો, મને લાગે છે આજ હોય છે.
આ જ હોય કે બાટલા જેવો થયો છે ને પી પીને તો
રોજ રાતી આવે છે પાછો ઉતે ભાઈ.
એવું છે.
તાર પછી પેલો દુવાળો કરું લેબડાનો, તારે તો જાય છે.
તે ના હોય તો હોટો મિલતા હોય તો ઊંઘી જાય એટલે બરાબર નો.
તું વાણો કર્યા વગર
એ જ કરવું પડશે. અમે
અડવાની પોચ છે, અડવાની પોચ.
લ્યો લાયો.
પાછા ઓટો મિલવાની વાતો કરે સાર્યા જો કે નહીં. ફોન તો
ના હોય તો પછી ખબર લઈ જાય તો હેડવાનું કરો, પછી ખોટો ટાઈમ બગડતો હોય તો તમારે.
ઓ હે જો અમે અરે કોઈ નહીં આલું, ખોટા આપણે પૈસા આલવાના થયું. રાજન ના કરી પોણી ના પૈસા લઈ લે.
અમે તો આને વિચાર
અમે હું દેખાડા લે હોય કાન
અમે એવું વિચારીને આવ્યા હતા કે ઉતે બની ક્યાં ખબર લેવા જઈએ તો શીરો ને મગ બનાવશી,
સામે લઈને પાયો તોય સારું હતું.
બનાવવા કોણ કુતે ભાઈ, તો એ વિચારો તો ખરા.
અમે કોઈ કે એવું નહીં, કંજૂસ ના પાડે શું હોય.
મને વાગ્યું છે શિયા હાથ બનાવવાનું,
ત્યાં કે ગાભો બનાવી દે
ગાભાને શું આવડે છે બનાવતા?
તે મંગાતો હોય તમારે તમારો કારીગર છે પાછો.
અરે એને હલાતું હા હેજી વેજી બધું બગાડવા એ તો ના હોય તો તમે બસ આવજો, એવું હોય તો.
સારું હેડો ને પછી કોક દાડો રાતી વાતી ઓટો મારશું.
હા
અરે એક લાવજો.
તમે
એકલા આવજો પાછા, મને લઈને ના આવો ખોડાને.
નક પાછો આ તો તમે એવું કહે આ કેટલા લાડવા ખાય ખબર છે તમારી?
એ તો મને બધી ખબર હતી. મેં તો મેં કીધું કે હાલ બનાવવા કોણ, નકર હમણાં હાલ બનાવી દઉં. તો એ બેહો તો એને કાંઠો ના હોય તો
એક ખૂમચો તો ખાલી કરી નાખો.
તઈ એકલા બેહો એને તગડી મેલો.
એક તો દોશું પણ
આયરો શાખવામાં તે દાડ પચાસ લાડવા ખાઈએ તો આપડે.
હા હા, એટલે તો મેં તમારે શું વાત કરી.
મમરાભાઈ તમે હોય રહેજો, અમે જઈએ તાર ઉતે
હા ના હોય તો દરવાઈ લઈને આવજો એકલા પછી.
ના પૈસા પૈસા લેવા છે,
કશો વાંધો નહીં.
અરે મને લઈ જાઓ કુકા, પૈસા તો મારા કોઈ નહીં લેવા, ઘણા પૈસા છે.
તમે વાતમાં નાસ્તો કરજો બે જણા.
તું હેડવાન કર, હેડવાન કર,
લે હેડ તને આગળ જઈને
પૈસા હોય તો ચા ચમ ના પીવરાવે તાણ.
ફરીથી આવતા ના.
હવે એમાં નિયમ છે, પેલા મહેમાન આવે પછી આવે પાછ.
લે હેડ તને આગળ જઈને કળીને પાપડા ખવડાવું તું. લે હેડ.
ઓમ હોપળો, ઓમ હોપળો. આ છે ને મને લાગે નાટક જ કરતા હોય.
અમે કળી જેવો થઈ ગયો છે કે તારે.
લેવડો કોઈ નાટક નહીં કરતા તું એવું.
આ તારા.